કાર ગુલાટ મારી ખાડામાં ખાબકી, પતરા ચીરીને લાશો કાઢી. ધ્રોલ પાસે નાસ્તો કરવા ગયેલા પાંચ મિત્રોએ પૂરપાટ સ્પીડે કાર દોડાવી. રાજકોટ, જામનગરના ત્રણના મોત, બે ગંભીર. અમરેલીની ઠંડીએ નલિયાને પાછળ છોડ્યું. ચોવીસ કલાકમાં ગુજરાતના કેટલાક જિલ્લાનું તાપમાન ચાર ડિગ્રી ઘટ્યું. ઠંડા પવનો ફૂંકાતા હાડગાળતી ઠંડી અનુભવાશે. સો રૂપિયાની રકઝકમાં પેટ્રોલ બોમ્બથી હુમલો, સીસીટીવી. રાજકોટની નકળંગ ટી સ્ટોલ પર રાત્રે ખોફનાક કૃત્ય. દિવસે બાજુની જ ઠાકરધણી ટી સ્ટોલ પર મારામારી થઈ હતી. પીએમ મોદીએ આઈએનએસ સુરત સહિત બે વોરશિપ રાષ્ટ્ર સમર્પિત કર્યા. સમુદ્રી વેપારમાં સુરતના ઐતિહાસિક મહત્વને બિરદાવવા યુદ્ધ જહાજને સુરત નામ અપાયું. નારોલ વિશાલા બ્રિજ પર હિટ એન્ડ રનની ઘટના. એક્ટિવા પર જઈ રહેલી યુવતીને અજાણ્યા વાહને ટક્કર મારતા યુવતીનું મોત. પોલીસે સીસીટીવી આધારે તપાસ હાથ ધરી. બે મૃત કબૂતરની પાંખથી બેને નવી ઉડાન. સુરતમાં પહેલીવાર બે કબૂતરમાં પાંખોનું ટ્રાન્સપ્લાન્ટ. ત્રીસ મિનિટમાં જ સારવાર મળતા સફળ સર્જરી. પાંખ પણ ફફડાવતા થઈ ગયા. બોગસ દસ્તાવેજો સાથે બાંગ્લાદેશી યુવક ઝડપાયો. એજન્ટને પૈસા આપી સાતખીરા બોર્ડર મારફતે ભારતમાં પ્રવેશ કર્યો. દોઢ વર્ષથી સુરતની ઝૂંપડપટ્ટીમાં રહેતો હતો. ત્રણ શખ્સો લાકડી લઈ યુવક પર તૂટી પડ્યા. અમદાવાદ રાજકોટ હાઈવે પર સાયલા પાસે રસ્તા પર જ ઢોરમાર માર્યો. બાર વર્ષ જૂના ઝઘડાનો ખાર રાખી હુમલો કર્યો. બેટ દ્વારકામાં પાંચમા દિવસે ડિમોલેશન યથાવત. ભૂમાફિયાઓ સામે મોટી કાર્યવાહી. ચોપન કરોડની સરકારી જમીન મુક્ત કરી નવ ધાર્મિક દબાણો દૂર કરવામાં આવ્યા. અબડાસાની પ્રાથમિક શાળામાં ત્રેપન વિદ્યાર્થીઓ માટે માત્ર એક શિક્ષક. બહુજન આર્મીની ચેતવણી, શિક્ષકોની ભરતી નહીં થાય તો કલેક્ટર કચેરી સામે ધરણા કરીશું.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.